સમાચારમાં આગળ વાત કરીએ KANKREJની તો kankrej તાલુકામાં શિહોરી વિદ્યુત બોર્ડની સામે બેદરકારી આવી છે. જૂના લોખંડના થાંભલા બેન્ડ હોવાથી નવા થાંભલા નાખવામાં આવ્યા છતાં લાઇન ચેન્જ કરવામાં આવી. એક વર્ષથી વલખા મારી રહ્યા છે સ્થાનિક લોકો અને તેઓ રોષે પણ ભરાયા છે. kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ગાય માતાના મંદિરથી વજાણી પાટીશાળા સુધી એક વર્ષ આગવું વિદ્યુત બોર્ડ દ્વારા ચાલુ લાઇનમાં લોખંડના જૂના થાંભલા હોવાથી નવા સિમેન્ટ થાંભલા નાખવામાં આવ્યા છતાં હજુ સુધી લાઇન બદલવામાં ન આવતા લોકો રોષે ભરાયા છે. લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં એક વર્ષ અગાઉ નવા થાંભલા નાખવા છતાં શિહોરી વિદ્યુત બોર્ડ ધ્યાને નહીં લેતા આગામી ચોમાસાની ઋતુ હોવાથી જૂના લોખંડના થાંભલા હોવાથી પશુ અને માનવને કરંટ લાગવાનો ભય ટોળાઈ રહ્યો છે. શાળા હોવાથી બાળકોને ભય રહેવાની દશેહત પણ દેખાઈ રહી છે.
તે ગાય માતાના મંદિરથી વજણી પાટી શાળા સુધી લોખંડના લાઇટના થોભલા હોવાથી બે વર્ષ અગાઉ સિમેન્ટના થોભલા નાખેલા છે, પણ લાઇન બદલી નથી અને અવારનવાર બાળકો ફરે છે, ગાયો કૂતરાને પણ એક અકસ્માત એટલે કે કરંટ લાગવાનો ભય રહે છે. તો શિહોરી જી બોર્ડના કર્મચારીઓને શિહોરી જી બોર્ડ દ્વારા તાત્કાલિક લાઇન બદલે અને સર્વિસ નવી ચાલુ કરે એવી વિનંતી.
ગાય માતાના મંદિરથી જહુમાના મંદિર સુધી, નિહાળ સુધી થોભલા સો સોડ્યામાં આવ્યા છે નવા સિમેન્ટના અને લોખંડના થોભલા કાઢવામાં આવે અને લાઈન બદલવામાં આવે એવી અમારી વિનંતી છે. અને કે અવારનવાર ચોમાસું આવે એટલે આ બધું યાદ વસ્તીને આવે છે. અને રજૂઆત અમે વારંવાર રજૂઆત બોર્ડમાં કરીને અરજીઓ આવી મુખિતે વાત કરી સાહેબને, પણ સાહેબ અમારું કોઈ વાપરતા નથી. અને કરંટ આપવાની ભેરે આ ચોમાસું આવે ને તાત્કાલિક થોભલા બદલે એવી અમારી વિનંતી છે. નકે અને બાજુમાં શાળા આવે છે અને નહીં બદલે હટ ઝડપી તો આ ચોમાસું આવે છે તે કોઈ છોકરોને કરંટ આવે તો બોર્ડની જવાબદારી લે, એના પગલાં આગળ લેવામાં આવશે.
બાજુમાં શાળા આવેલ છે.